અને બધું ભાઈ સગે વગે કરવા માટે. કેટલા દિવસથી નથી નાઈ, માંડ માંડ છાનો રહ્યો છે.
ખબર નહીં હવે જીવે કે ના જીવે. આપણે જઈએ ને પાછળ પાછળ કલોલિયો જોવા.
શું કર્યું તે? હા, બધું વીખી નાખ્યું. હા, એટલું પપુડું તો એને ઉત્તરાયણમાં નતું વગાડ્યું. બાઘાને તો જોયોય નથી તો એની જેમ હાલતા આવડે છે. બાયું આજકાલની મોઢા પર ના પાડી દે. પપ્પાને બટકું નહીં ભરે ભૂતી બાવો. હું કામ દુકાને હું કામ જાવું? તમારી ધાક જોવો છો ને અમારી ઘરે.
હા, નહીં કરતી વિડિયો કોલ ભોળા દાદાને હવે.
Hey guys, welcome back to our new vlog. હું છું nyn ahir. આજનો વ્લોગ આપણે કરી રહ્યા છીએ પોણા અગિયાર વાગે સ્ટાર્ટ. નાઈ ધોઈને એકદમ મસ્ત મજાના રેડી થઈ ગયા છીએ. અને ભાઈ યસ, અમારી સામે જ ઊભા છે રામભાઈ, એ પણ બનાનું લઈને. દીકુ કેળું કેમ ગયું? હે ઓય, એને શેપી નાખ્યું મમ્મી. હાવ આમ જો લાય બાને જો દીકુ, હાલો બાને કહી આવું. જો બાને ભાઈ રામભાઈ પણ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. મમ્મી અત્યારે સોટી લઈને આવે છે. મમ્મી યાર આમ થોડું મૂકીને જવાય છોકરાને યાર. જો તો ખરી તું યાર કેળાની હાલત શું કરી છે પોડીએ દીકુએ. હા મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી?
બસ સારી.
આંખોમાં એટલો બધો પ્રકાશ આવે છે, આમ આંખું કરી નાખી દે, પ્રકાશ આવે સહી, તડકાનો પ્રકાશ આવે સહી.
પ્રકાશ આવે ઓલા કાચનો આમ હામો પ્રકાશ લાગે.
કેવી ગઈ મોર્નિંગ તમારી?
સારી.
સારી ગઈ. ક્યારે ઉઠ્યા રામભાઈ?
રામભાઈ ઉઠ્યા કામ ને ટાઈમે બિશક નું.
યસ, બાકી શોભા ગઈ છે અત્યારે. ક્યાં ગઈ છે? નીચે ભાઈ ગઈ છે બધું કહેવાય ને કે વાળવા માટે અને બધું ભાઈ સગે વગે કરવા માટે, કારણ કે ગામડે જવાનું છે તો બધું ભાઈ નીટ એન્ડ ક્લીન કરીને જવું પડશે ને. લગભગ એક તારીખ અથવા બે તારીખે નીકળવાના છીએ, હજુ ફિક્સ નથી પણ જવાનું એ કન્ફર્મ છે. બાને પણ મળી લઈએ. બા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તઈ તો બા તમારે નથી આવવું એમને, તો તમે ક્યાં રહેશો?
ઘેર.
ઘેરે. ભાઈ બા અમારી એકલા ઘેરે રહે, એટલે એકલા નહીં રહી, બાજુમાં જ ફોઈ રહી છે. યસ, ફઈને ત્યાં જતા રહેશે. બાકી મારે આવવાનું થતું જ નથી. અમે કેટલા મને એવા કેટલું કીધું પણ નહીં, બાકી આવવું જ નથી. એ કે મારે તમારે યાર હું નકરું રેકડા જ કરવાનું, અહીંથી અહીંયા તમે જાઓ, અહીંથી અહીંયા જાઓ, પછી નો ભાઈ ઘેરે હોય તો બાકી પછી ઘેરે મારે એકલું રહેવાનું. મતલબ ક્યાંક ગયા હોય રાજુલા બાજુલા કીધું, બાકી મારે એકલું રહેવાનું. એટલે ભાઈ બા એમ કહે છે કે મારે નથી આવવું, હું અહીંયા સુરત રહીશ ભાવ ત્યાં. એટલે ભાઈ અહીંયા પણ બધું સચવાઈ જાય, ન્યાય તમારું બધું વ્યવહાર હોય બધા જ્યાં જવાનું હોય લગ્નમાં એ બધું સચવાઈ જાય. એટલે આવી રીતના કાંઈ બધું ભાઈ ફિક્સ કર્યું છે. પણ હવે જોઈએ છે પ્લાનમાં કાંઈ ચેન્જીસ થશે તો એ બધું હું તમને ભાઈ આગળ આગળ જણાવતો રહીશ. બાકી શોભા આવે એટલે એને મળીએ અને ભાઈ એમને પણ પૂછીએ કેવી મોર્નિંગ અને બપોરનું શું મેનુ છે. હજી તો ભાઈ રસોડામાં લાઇટો બંધ છે, એટલે ભાઈ કાંઈ જદી બન્યું નથી, લગભગ તો કાંઈ તૈયારી નહીં હોય છે કે મમ્મી કાંઈ?
દૂધી દાળનું શાક ને રોટલી.
જોયો ભાઈ દૂધી દાળનું શાક ને રોટલી ઝીકી દીધી. Good morning Shobha, કેટલા દિવસથી નથી નાઈ?
Good morning.
વહે વહેતો હતો તારો, એમ લાગે કે તું હો કાલ રાતની મશીન હાંકશો.
પંદર દિવસ.
એવું નથી, કામ કરીને ડાયરેક્ટ આવી ને એટલે.
તો જણાવો શું કરી રહ્યા છો? તો ઠીક, એવું છે એમને કામ કરતા કરતા ડાયરેક્ટ મશીન પર બડી બેસી ગયા છે. તો શોભા અત્યારે કરી રહી છે ભાઈ બેગની ચેન સરખી, બરોબર ને?
હાઉ,
કે ચેન નવી નાખી?
ચેન નવી નાખું છું.
શું વાત છે. બાકી ભાઈ ઓજાર બોજાર બધું લઈને જ બેઠી છે, જોવો જો ચાકા જામ. તો શોભાભાઈ સવારની કામ કરીને ડાયરેક્ટ બેસી ગઈ હતી મશીને અને ભાઈ લાંબા ટાટિયા કરી કરીને આમ જોવો તમે ખાલી જાઓ જલાલી હે કે નહીં, ઘટે તો જિંદગી ઘટે રે, બાકી તો કાંઈ ન ઘટે ભાઈ, સાચી વાત છે.
લે તો એ હટવાય શું કામ દેવી?
બાકી ભાઈ અત્યારે મમ્મી અને રામભાઈ જતા રહ્યા છે મસ્ત બહાર રમવા માટે, એને ભાઈ એન્જોય કરવા દઈએ એની રીતે. શોભા અહીંયા કરતી હતી, મેં કીધું જરીક મળતો આવું શોભાને, સવારની મેળી જ નથી અમાર લાડકભાઈ વો. કેમ શોભા?
પણ તમે સૂતા હોય તો શું એમાં મળવાનું હોય?
બસ ને તો ઝઘડાઈ નહીં તારાથી.
નહીં નહીં,
એ સારી વાત કીધી એણે. સુતેલા માણસને કોઈ દિવસ જગાડાય નહીં, હેરાન ન કરે, પરેશાન ન કરે, ઊંઘ પૂરી થવા દેવાય. શું કહેશો હે
કવો કે કવો કે બેસ્યા હોય ને તો કાંઈ પૂરું ન પડે.
ભાઈ? રામભાઈ આવી ગયો છે રમીને અને મંડાણો છે પેચિયાથી. આખે આખા ગેટમાં ભાઈ ઝીણા ઝીણા ખાડા પાડી દીધા. જો તમને બતાવું, તમને દેખાતા હોય તો ભાઈ છે ને આવા જો આવા ઝીણા ઝીણા. હવે બીજું પેચિયું લીધું છે, મજા આવે છે એને. જો કે રમતો હોય ને તો રમવા દેવાય, નકર ભાઈ પછી હેરાન કરી દે, નકર કે બીજું વેન કરીને એમ. ન્યા હું કામ છેડશો દીકા? હે હેઠો ઉતરો.
અહીંયા પગ મુકાય.
જો કેવો પડત આગલી લામ, કેવો પડત. બહાર જવું છે પેચ્યું લેન.
પેચું લે હેઠા પેચું મૂકી પડી લાઈ પકડી રાખ.
આ બધા નાટક ચાલી રહ્યા છે રામને બહાર જવાના. ભાઈ પેચ્યું લઈને એને બહાર જવું છે એટલે બધા નાટક હાલે છે આ બધા.
સાનો રહીશ. આમ આમાં શું છે તને ખબર?
ક્યાં જવું દીકાને? શું થયું?
આમ એ
એ કેટલી બધી ચોકલેટ છે હામની છે આ, હે શોભા?
વાવ, હા આ જો મને દે તો.
હે ઈ હં ભાઈ દીકુ મને તો આપો.
નહીં મને નહીં મમ્મીને.
આમ ભાઈ મને તો આપો.
જો ઈ ઢાંકણું ખુલે હો.
ભાઈ માંડ માંડ છાનો રહ્યો છે ચોકલેટો જોઈને ત્યારે નીચે જવાનું વેન કરે છે.
એક એક દે.
મમ્મી કેમ એટલો બધો રોતો હતો એ? હા ત્યાં બાજુમાં કોઈની ન્યા ભાઈ એના ફ્રેન્ડની જેસીબી થી રમતો હતો ને, જેસીબી હજી ભૂલાણું નથી એટલે એને નીચે હજી એનાથી રમવા જવું હતું, પણ માંડ માંડ.
છોકરાને જેસીબી આવડે છે ને જોતી હતી. ઈ રમતો હતો. એક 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 બસ
હે એને લઈને ઘેરે આવવું એમ, જેસીબી લઈને.
ઈ કે ઘેરે હાલ એની ઘેરે હાલ આપણે જાય.
ઠીક, એની ઘેરે આપણે જ આવીએ એમ.
હવે બાર વાગ્યા બીજો આદમી બધા જમવા આવે.
સાચી વાત છે. અત્યારે તો કોની ઘરે જવાય? બાકી ભાઈ અત્યારે ખાલી રોટલી બાકી છે, શાકબાક બની ગયું છે મસ્ત મજાનું. ભાઈ હમણાં જમવા બેસી જઈએ એટલે બતાવું ડીશ કેવી રેડી થાય છે. બાકી રામભાઈ સાથે ઘડીક રમીએ. ગરમા ગરમ રોટલી સાથે ભાઈ મસ્ત દૂધી દાળનું શાક, ખાટી ખાટી છાશ, પાપડ, અથાણું, ચટણી બધું જ હાજર કરી દીધું છે ભાઈએ. તો ચાલો ફટાફટ હવે અમે અમારું લંચ કમ્પ્લીટ કરી લઈએ.
વાગી ગયા છે બપોર પછીના પાંચ અને અમે અત્યારે એકદમ મસ્ત બધા ઉઠી ગયા છે ક્યારના, ચા પાણી પી લીધા છે. અને અમારા રામભાઈ પણ મસ્ત ઉઠી ગયા છે, જોયું? અને અમારા રામભાઈને ઉઠતા વેત જીવડા હાથમાં આવી ગયા છે. ખબર નહીં હવે જીવે કે ના જીવે. રામ રામ એ જીવડું છે. રામ એ છોકરા, રામ તને જ કહું છું.
એ જીવડો કહેવાય. જોયું એને આ જીવડો પકડ્યો. દાંત હું કાઢશો, હારો નથી લાગતો કઈ. બાને બોલાવા ગયો છે હવે. અત્યારે બા મમ્મી બધા એકદમ મસ્ત ઉઠી ગયા છે.
બટા
બા પણ ઉઠી ગયા. બા ચા પાણી પી લીધા તો વાંધો નહીં.
હા, કલોલિયો આવ્યો, અમે પી લીધા.
મમ્મી તમે તો વાંધો નહીં.
મોટો કલોલિયો આવ્યો.
આ તું એડો મોટો કરોળિયો તો છો.
ક્યાં આવ્યો? હાવમાં. ક્યાં ક્યાં?
બાને લઈ જાહે કરોળિયો જોવા જાહે.
નહીં કામ કરવા દે.
હું રામ હું એવું છે
કરોલિયો ક્યાં આવ્યો?
કલોલિયો. તો આપણે જઈએ ને પાછળ પાછળ કલોલિયો જોવા. જો બતાવ તો, હાથમાં નહીં, આમ બતાવ, આમ આમ ઊભો થઈ જા રામ.
અટતો નહીં હોય ને.
એક વાર તો ઊંધો કરીને સીધો કરી નાખ્યો. કરોળિયો હાથમાં લીધો કલોલિયાએ. રામી જીવડું છે, રામી કલોલિયો નથી, કલોલિયો છે.
ઉચ્છા ઉચ્છા ન કરાય, બહુ બહુ ઉચ્છા ન કરાય, છોકરા નાના છે હજી. તો કાખમાં બેસી જાય ને તો અહીં બેસી જા, અહીં બેસી જા, આમ બેસી જા.
ભાઈ એ તો અમારે ક્યારે એમ નથી બેઠો. બધાના છોકરા એવી રીતના કડમાં બેસી જાય.
ઓહો ભાઈ, બધું રણ વિખણ કર્યું છે રામે ને એના દોસ્તારે. તે કર્યું ને? કોણે કર્યું? કોણે કર્યું? રામે.
ખાલી આપણા કુંવરે કર્યું.
હે, શું કર્યું તે? હા, બધું વીખી નાખ્યું. હા, કોણે કર્યું? કોણે કર્યું? કોણે કર્યું પેલા કે? બગડી જો, બગડી જો છોકરો.
સિસોટી એટલી વધી ગઈ છે ને, એટલી સિસોટી વધી છે ને, અવાજ બંધ કરી નાખે, નાખો છે છોટે.
કેટલી તારા મોઢે હારું નથી લાગતું, નાખી એક એમ લાગ્યો.
ઈ બંધ આ જો એની કરતા ઈ આ સિસોટી ઓછી વાગશે, ઓલી એની વાગશે.
કેમ થાહે? હા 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 હા, અહીંયા વયો જો, હું લઈ લઉં.
આને ભેગો લેતા જવાનું તમારે. ભૂતી બાવન ના ક્યાંથી?
ભૂતી બાવો વગાડે છે તો તું બોલી નહીં વિડીયોમાં કાંઈ.
ભૂતી બાવો બોલે
તો ભાઈ રામભાઈ નું છે ને, આનું હું કરવું અમારે ભાઈ?
તને ઝેર ના પડે.
હા, જેમ ના પાડી એમ વધારે વગાડે છે. મોટો ભૂતી બાવો આવ્યો, મોટો.
હલે હોતે હો ભૂતી બાવો. ભૂતી બાવો કેમ હલે ભાઈ?
હે, કેમ હલે ભૂતી બાવો? એમ હલે?
ભૂતી બાવા હું તો હું તો હલે હો.
આમ પકડીને હલે હો, ઈ કે ભૂતી બાવો હલે.
ભૂતી બાવા હું તો હું તો
એને બધી ખબર પડે કે આને હલે એમ કહેવાય.
ભૂતી બાવા હું તો હું તો હલે કા
હે, હું તો હું તો કેમ હલે ભૂતી બાવો? ભૂતી બાવો હું તો હું તો કેમ હલે? એટલું પપુડું તો એને ઉત્તરાયણમાં નતું વગાડ્યું.
કે સાંભળવા નથી.
દે ને કાંઈક હવે બીજું.
મોબાઈલ દેખાડે ને
આ સાયકલ જો જશે તોડી નાખ.
ભાઈ. પપુડાથી પીછો છૂટાવવા માટે કંઈક આવું જ કરવું પડે એમ હતું.
જો આમ જો, આમ જો, આમ પૈડા કેમ ગયા આપણા પૈડા?
હવે જો એનો રાગડો દાણો એને આમ જો.
હે પપ્પા, પપ્પા, અમે ઓલ પણ ગયા તા ને સવાર, હે તો ઉંદવડી હતી,
ક્યાં ગયા હતા તમે? હે
આવી હો, આવી હો, આવી હો, આવી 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 આવી.
ઉંદવડી હતી, ઉંદવડી હતી. આમ જો પપ્પા, આમ જો પપ્પા, કેટલી ગાયું હતું, ગાયું હતી બે લાખ બધી આમ ખાતી હતી.
ભોળા દાદાને ફોન કરો. કેટલી ગાયું હતી ત્યાં? હે રામ રામ ખવડાવતો હતો?
ઓલા ઓલા ભાઈ, ઓલા ભાઈ સોટી લઈને ગાય વાહે કેવા દોડ્યા તા કા? ઓલા ભાઈ બડો લઈને ગાય વાહે દોડ્યા તા, ભેંસ્યું હતું, પછી ખાચ્યું તું હોત કા, હોતલા ને હોત ને બધું
હે દીકો,
તું ભૂખો છો છો?
ખાચ્યું તું.
હે
હાલો રામને ખાવું છે, આમને ખાવું છે.
પછી પછી ઉંદવડીને દેશમાં આવું છે.
હે
હા, ન્યા હતી કાલી કાલી કવડી હતી ભાઈ, નાની નાની કાલી કાલી. કા અમે જોઈ લાટ ઘડી ઉંદવડી.
એના બધા દોસ્તાર ભાઈ રામના રમકડે રમે ને રામભાઈના નોકરું પપુડું, બસ બીજી કોઈ વાત જ નહીં.
એ ઘેવડા નીકળ્યા.
અમે ધરાઈ રહ્યા સાંભળી સાંભળીને. રીની તો બંબુડી થવાની છે આમ જોવો છો આમ.
હજી સટકો છે, હજી લટકો ને સટકો રે. ન્યા પછી લે ઓલા દાદા મકાને કાગડા હતા
હે
પછી મમ્મી જે રિહાય ને એને મનાવવાનું ન હોય,
કા ભાઈ? કાગડા કેમ બોલતા ભાઈ? કાગડો, કાગડો કેમ બોલતો?
રિહાવા દેવાય.
મોટો
રિહાય જા તને તાર ખૂણામાં ફરીને બેહી જા.
તોબડો, તોબડો જો એમ, તોબડો, તોબડો, માર તોબડો, માર તોબડો.
તાર ખૂણો, તાર ખૂણો ક્યાં છે? ઓલા ખૂણામાં ફરીને બેહી જા, જા.
રિસાઈ જાવ હો, ના રિસાઈ બેસી જાવ હો. સાંજ સુધી બેસી જા, દસ વાગ્યા સુધી.
એટલે મમ્મીને એને ઉપાધિ નહીં.
દસ વાગ્યા ઊભો થાય જાવ મારો દીકરો.
રામનું પપુડું કોને તોયલું?
શિફ્ટી આવી જાહે, શિફ્ટી આવી
આ શેનો ભૂખો છો?
જીભ બહાર જાય, જીભ દડાનો બટકું ભરી ગયું.
જાહે. દડો તોડ નાખ્યો ઓલો મોટો
કયો
કયો
એટલે મોટો બટકું ભરી ગયું,
કલરે કલર વાળો હતો ઈ?
બટકું ભરી નાખ્યું.
તો ફાટો નહીં હોય, ફાટ નહીં થયો હોય.
હવા આવી ગઈ.
એટલે બટકું ભરી ગયું, હવે નીકળી ગઈ.
તાર હું ખાવું બેટા?
એની અત્યારે આ ખાવા દો.
લ્યો આપો મમ્મીને આપો. મમ્મી તોડ દો, તમે તોડ દ્યો.
હું હું શું કરી દઉં આમાં?
શું કરી દે મમ્મી એમાં? હે મમ્મી શું કરી દે પપુડામાં?
જો સીપટી આવી કે ઈ વાગ્યું
એ કાંઈ ન થાય, આ થોડું કઈ નીકળે.
ઈ નો ઈ નો નીકળે દીકો, ઈ
જો ભંગારમાં જાય.
પૂરું થઈ ગયું હવે. ઈ
હવે ભંગારમાં નાખ દેવાનું હોય.
ભંગાર વાળા ભાઈ આવે ને તે દઈ દેશું હોય ને.
કાલ સવારે આવે ને ભંગાર વાળા, ભંગાર
ભંગાર
જો વગડતુંય બંધ થઈ ગયું, લ્યો તૂટી ગયું લ્યો.
જો તૂટી ગયું, લ્યો રામે તોડી નાખ્યું.
કોણે તોડ્યું? કોણે તોડ્યું?
તોડ્યું બેટા
એ કોણે તોડ્યું? જસ
જજ રામનો વાતા
રામે.
જસ રામનું નામ દે ના, રામ જસનું નામ દે. હવે આંગળી અંદર આવી આવશે ને તો ત્રણ દી રોય.
એટલે જ કહું છું સીપટી આવી જાય આપણી આંગળીમાં. જો હું સાયકલ કરી હાથી, હાલો બેસી જા.
સાયકલ સાયકલમાં મારી હોનાની સાયકલ છે.
સાયકલ મારી હોનાની સાયકલ.
જો કેવી હાલે બાના માથા ઉપર. જો
બોમ્બ બનાવી નક્કી નહીં હશે
શું બનાવશો એના માટે? સાચું કે નહીં, શું બનાવશો?
એટલે હા, શું
એટલે હું નક્કી નથી, નક્કી તો અહીંથી આમ હાલી હાલી જઈને કરતી જાય ને નક્કી તો
રસોડામાં જાવ જોવું પછી ખબર પડે.
પછી નક્કી કરી. બહુ જાજો ટાઈમ લાગી જાય તો. ક્યાં ચલતો તો લામ? હે ઓ આમ ભૈયા તો બંધ કરી દઉં.
બધી દવા આપી બધી.
હા તું બંધ કરી દે, તું બંધ કરી દે હાલ.
હે ભાઈ,
અત્યારે હું, દાદા અને રામભાઈ ગયા હતા દવાખાને, કારણ કે દાદાને થઈ ગઈ છે શરદી.
આયા
તો હજુ જસ્ટ ઘરે આવ્યા છે અને ઘરે આવતા આવતા ભાઈ રામભાઈ માટે ફર્સ્ટ ટાઈમ ઘરે અમે લાવ્યા છીએ બ્રાઉન બ્રેડ. હવે I don't know કે રામભાઈ બ્રાઉન બ્રેડ ખાશે કે નહીં. શોભા અત્યારે અહીંયા ગરમ કરી રહી છે, મતલબ કે ભાઈ ઘીથી શેકી રહી છે, જેથી કરીને ભાઈ કંઈક અનલિમિટેડ મસ્ત મજાનો સ્વાદ થઈ જાય. અને રામભાઈ અત્યારે અમારે મસ્ત રમે છે હોલમાં. જુઓ જો, એ ડીકલા શું કે છો હે? એ બાઘા, બાઘાની જેમ હાલ તો, હાલ તો બાઘાની જેમ.
બાઘા પડી જાય.
એ બાઘા ભાઈ સિરિયસલી રામભાઈનું કામકાજ આમ કંઈક અલગ લેવલનું જ થઈ જાય છે.
બાપ કોઈ દી જોયો નથી હજી.
હા, બાઘો જોયો નથી ભાઈ, એને તારક મહેતાને છે ને એક એપિસોડ હું લગભગ એક રીલય નથી જોઈ, બાઘાને તો જોયોય નથી, તો એની જેમ હાલતા આવડે છે. અને આમ જોવો હવે એટલો મોટો થઈ ગયો છે ને ભાઈ, હાથે ચડી જાય છે. આમ જોવો આગળ ક્યાં ચડશે એ, હાવ ઉપર એમ. હવે એને એકલાને છે ને કિચનમાં પણ અમે રાખીએ ને તોય અમને બીક લાગે છે. ચડી ગયો ને જો.
ખુલી ગયું ઓલું. હાલ દઈ દઉં, હાલો દઈને.
<laughs> ભાઈ એક જણાને તો પરફેક્ટલી એની પાછળ રહેવું પડે, રહેવું પડે ને રહેવું જ પડે. ઘરે બધા એકદમ મસ્ત મજાનું જમી લીધું છે. જમી તો લીધું છે ક્યારનું ભાઈ, મારે બાકી છે. મતલબ હું તો બહાર ખાઈને આવ્યો તો મંચુરિયન ને એવું.
આ તો આવું મળશે નહીં, આવું મળશે નહીં.
હું કહેશો શોભા? બોલો મમ્મી. બાયું આજકાલની મોઢા પર ના પાડી દે છે.
બાકી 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 બાકી.
હા, પે ના પાડી હોય તો ના જ પાડી કે મારું નહીં બનાવે.
આ એ વસ્તુ બરોબર તું બોલી કે તમે ના પાડી નહીં બને એ વસ્તુ, આ તો કે નહીં મળે. હવે કદાચ મને ભૂખ લાગી હોય તો તું બનાવી દે કે ન બનાવી દે?
બોળો રોટલો પીડ્યો
આ મને કે રોટલી બનાવી તમારે હાટો.
હા તો બનાવીશ તે મમ્મીને પૂછો, લોટ રાખ્યો તો તમારા હાટુ તો ના ખબર હોય તો પપ્પા હાટુ.
રાખી
ઠીક મોદલ તું ખોટું તો બોલશો જરીક જરીક શોભા.
જો ભૂતી બાવા જાય દાદા પાસે
કાથી જરીક જરીક ખોટું બોલું છું?
તે કીધું રોટલી બોટલી બની ગઈ છે ને આમને, તો પછી તો પછી ક્યાં તારે મને કહેવાનું જ તમારું નહીં બનાવું ને આમ ને તેમ ને એમ.
બની નથી, મેં એમ નહોતું કીધું. મેં કીધું તું તમારા હાટુ મેં બાકી રાખીશ ગરમા ગરમ.
દાદાને બટકું ભરીએ જા દાદા.
સારું દીકુ આમ જો, આમ જો, અમારી આમ દાંત કર, દાંત કર, દાંત કર, દાંત કર. હું જોવે ભૂતી બાવો આવ્યો, ભાગો ભાગો ભાગો, ભૂતી બાવો આવ્યો.
દોડવા દે થાય.
તો ભાઈ મસ્ત મજાનો ઓળો બન્યો તો મને તો ખબર નહોતી, હું તો બહાર વયો ગયો તો તરત ભાઈ કામ હતું
ભાગો ભાગો.
ભૂતી બાદ બટકું ભરી ગયું.
તે દાદાને હોસ્પિટલે લઈને ગયો, પછી લઈને આવ્યો.
ભાઈ ભાઈ ભાઈ
મેં તો તમને આગળ કીધું એ પ્રમાણે એ પછી આપણે વયા ગયા હતા બહાર.
હા, બટકું મમ્મી બટકું ભરી ગયું.
તો અત્યારે જસ્ટ ઘરે આવ્યો છે ને ઘરે આવીને જો રામભાઈના નાટક. સિરિયસલી રેડું નાખતો તો એટલી શીખી ગયો છે ને વાત પૂછોમાં તમે. તું એટલો રોજ હું કામ આમ જોતો તારી આંખું ને તારું મોઢું ને લાલ સોળ.
લાલ હોત લાલ થઈ જાય તો વિદેશ થી આવ્યો હોય એમ.
ભૂતી બાવો કેમ આગો વયો જો?
તે ભૂતી બાવ આખો જ રે ને કે થોડો પાસે બે.
હા ભૂતી બાવો આગો જ બેજો, અહીં આવતો નહીં અમારી પાસે હો.
તાર ભાઈ ભૂતી બાવ આખો જ બેસે ને.
ભૂતી બાવો છો તું?
હલે હો, જો હલે ભૂતી બાવ હલે હો, ઊભો હલે.
એ આવ્યો, એ ભૂતી બાવો આવ્યો, એ આવ્યો, એ ભૂતી બાવો આવ્યો, ભૂતી બાવો એ ભૂતી બાવો હલે.
જો આવ્યો, જો હલે હલે હલે. હા
એ પપ્પાને બટકું ન ભરે હો ભૂતી બાવો, ભૂતી બાવો પપ્પાને બટકું ન ભરે હો, પપ્પાને બટકું નહીં ભરે ભૂતી બાવો.
હલે બાવ કાન ભૂલ્યો ચા
ધીમે ભરશે ભૂતી બાવો, ધીમે ભરે. હા જો એમ ભરે ભૂતી બાવો, જો કેટલો ડાયો છે ભાઈ. ઘરે આમાં એમ ધીમે ધીમે કરંટ દે.
મને હવે મારી ઉપર એની દાઈશ
ભાઈ શોભાને તો એ મૂકતો નથી. આમ જોવો તો વાહ આમાં ગમે ત્યાં.
વાળ તો અંબોડો વાળ લે.
હા એ એ એ ભૂતી બાવન કબટકો ભરી ગઈ મમ્મી. યે
કાન હોત લાગી જાય.
અટતો નહીં.
મારું કાંઈ અટતો નહીં. લે
ઓય બાપા, ભૂતી બાહોરી આઈ ગયો, ભૂતી બાહોરી આઈ ગયો, ભૂતી બાહોરી આઈ ગયો, ભૂતી બાહોરી આઈ ગયો, ભૂતી બાહોરી આઈ ગયો.
મારો દીકરો પપ્પા જો, પપ્પા રામ આની ઉપર બેસે હો.
એની ઉપર બે હે?
હા જો આની ઉપર બેસે જો, કેવું મસ્તીનું બાઈ પાથરી દીધું.
હે નો બે હે. બોલ મમ્મી. હે દીકુ, તું એની ઉપર બે?
હા આની ઉપર બેસી જા, આની ઉપર બેસી જા.
હે દીકા, તું એની ઉપર બે? હે રામ, ભૂતી બાવો એની ઉપર નો બે હે કાંઈ.
જો હા ભૂતી બાવો આની ઉપર બેસે.
બસ. અરે વાહ, મારો તાળી મારો. અરે વાહ, હાલો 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 હાલો.
નવા બાલે. હા જો આની ઉપર બેસી જાય મારું બાવ, બેસી જાય હો મારું બાવ, બેસી જાય.
એ બેઠો હો. અરે વાહ, અન યે જમવાનું આપું ભાઈ?
જો જો બેસી ગયો ને. જમવા આપો કે?
ડીશ લેતો આવું, ડીશ લાવું.
હા હા આખી ડીશ લાવો જમવા. હા
હું ખાશો તમે? રસપુરી ખાશો કે ભજીયા ખાશો?
હા ક્યાં લેવા જાશો? ક્યાં લેવા જાશો તમે ઈ વેન
ભાઈ રામભાઈ સામે તો છે ને અમારે કઈ વેનય ન કરે.
હે દુકાને
ઓ અહીંયા બેહો, તમારે ન જવાય દુકાને. ભાઈ એને તો નીચેનું સાંભળ્યું, ખોટું મેં રસપુરીનું નામ લીધું.
દુકાને નહીં નહીં
તો મમ્મી લઈ જાઓ. અરે તું લઈ જા એમ. જો આવ્યું જમવાનું, રામ જમવાનું આવ્યું.
અને ત્યાં ક્યાં લેવા જવાનું પપ્પા કે એટલે કે દુકાન
રસપુરી આવી ભાઈ, દહીંમાં રોટલો સોળેલો આવ્યો. બ્રાઉન બ્રેડ ખાતા હતા? બ્રાઉન બ્રેડ ખાતા થાવ, મેંદાના મૂકો, મજા આવ્યા કરે મોજા. મંજુબેન વાટકો લઈને વાહે દોડી રહ્યા છે ને અમારે કુંવર જો હજડું ખાવાનું નામ નથી લેતો. ખાઈ લે મમ્મી, હવે શું લાગે તને?
ખાય જ ને, ન ખાય તો તો મરસા રેડવા જ મોઢા
કોબો હોંકે લઈ જાય ને રામભાઈનો.
કોબો હંકેલી નાખો થોડો
તું કેમ નહીં રહે હો ભાઈ, તું કેમ નહીં રહે?
એમ જ રહેવાય, એમ જ રહેવાય.
હા
સોબો સંકેલાઈ જાય.
એ હા, અરે વાહ. ચાલો ભાઈ ખાય છે ત્યાં સુધીમાં મસ્ત મજાનો ખાવા દઈએ. એમાં હું પાછો કેમેરો જોઈ જાય ને તો બાળક શરમાઈ જાય, શરમાઈ જાય ને પછી અમારે ખાય નહીં કાંઈ, એટલે ભાઈ થોડુંક કેવડાવે એ ટાઈપનું. મામા મારા ભપમ ભપમ ગાડી લાયા, એ કરવું છે. શોભા આવી ગઈ છે રામભાઈને લઈને રૂમની અંદર, because રામભાઈને અહીંયા થઈ રહી છે મસ્ત મજાની માલિશ અને ભાઈ સાથે મસાજ. રામને છે ને તમે ટેવ પાડી દીધી છે આની. મગર છે ને દીકુ?
ટેવ નહીં, એના શરીર દુખે નહીં.
યસ, એ વાત તો તારી સાચી, પણ અમારે દીકુને ભાઈ છે ને આવી રીતના ભાઈ માલિશ તો ડેઈલી જોવે છે. હવે દેહમાં જાવું ત્યારે શું થાય?
ક્યારે કરી દેવું?
કરી દેવું કેમ?
દસ વાગે એટલે એમ કે હાલ રૂમમાં ઘી ઢીકા
હા, શું છે દીકા? હું યે ઓય બાપા, કેટલું બધું છે યે. એને કે ઘેરે વહી જાવ કે તો જાવ. હા, બોમ્બો બોમ્બામ ભર દે કે. હા ભાઈ, જો જો શોભા હાથ ઊંચા ઊંચા નીચા ઊંચા કરીને કરી દે છે હો માલિશ.
કરવું જ પડે ને.
ભાઈ મને એકવાર ખાલી માથાની માલિશ કરી દીધી, એ પછી એક દિવસ નથી હેડી. કેટલું હું એને કહું.
તમે કયો તમારા મમ્મીને?
જોયું, મમ્મી ઉપર વહી ગઈ. હવે બાયું કરે એ સારું લાગે શોભા, તો મને મજા આવે. મમ્મીના હાથમાં આમાં શું છે, અત્યાર સુધી તો એને ભાઈ કરાવ્યું હોય, હવે તું કરતો આમ ભાઈ નવી આમ કહેવાય ને કે આંગળીઓમાં ભાઈ નવી જાન હોય એમ, હજી બળ જાજુ હોય મમ્મીઓ કરતા. સ્વેટર લેવું તારે?
હા.
તરત? હા, અત્યારે જવું જ લેવા. હોડકાર છે ને આવે તને? શું ખાધું તે?
ખાધું નહીં હમણાં,
હા કા મસ્ત ભાઈ દહીંને રોટો ચોળેલું ખાઈ લીધું છે. તો શોભા જણાવો, કેવું સ્વેટર લઈશું આપણે રામભાઈ માટે?
પણ અવાજ કર દો. બોલો, તમને ગમે એવું.
મને ગમશે એવું લઈશું ભાઈ. એટલે ભાઈ જઈશું એક બે દિવસમાં અને લઈ આવીશું, કારણ કે ગામડે જઈએ છીએ એનું જે સ્વેટર છે ને એ ભાઈ બહુ જાડું છે. એવું જ છે ને શોભા? હું છે એમાં વાંધો?
જાડું છે નથી ને ફાવતો,
જાડું છે, એને ફાવતું નથી ભાઈ. હાથ બાત આમાં મરકા મારતા ફાવતું નથી કોઈને, એટલા માટે ભાઈ લેવું પડે એમ છે.
વળતા નથી હાથ બરોબર.
પણ લઈ આવીશું, રામભાઈને સાથે લઈને જઈશું એટલે પરફેક્ટ માપ આવશે. હું લેવા જાવું? હું કામ દુકાને? હું કામ જાવું દુકાને? હું કામ જાવું? પેલા કે હાલ લઈ જાઓ, પેલા કે હું કામ જાવું દુકાને?
દૂધની થેલી લેવા જાઉં.
દૂધ લેવા જાવું? હું લેવા જાવું? હું લેવા જાવું એ તો કે પેલા. સ્વેટર તો છે ને તારે? સ્વેટર આપો તો.
સે સે ઈ પેન ની પેના આગળ આગળ લઈ આવી દઉં મારા
સ્વેટર નથી તારે?
આગળી જાવ
દીકરાને હો.
રિહાણો હોય તો સ્વેટર લેવું, નવું નવું સ્વેટર લેવું, નવું સ્વેટર લેવું. પણ દીકુ દુકાનવાળા અત્યારે જમવા જ્યાં હોય, રાત થઈ ગઈ. ઓય બાપા, ભાઈ તો રિહાણો.
આપણે દુબઈ જાવું લેવા મારા દીકરા હાટુ દુબઈ હો. લાય મારા દીકરા,
દુબઈ નહીં, અહીંયાથી.
લાય મારા દીકરા, લાય. ઢીકા માર્યા બટા મમ્મીએ. એ બાની સાડી ફાટી ગઈ.
યે
જો બટરફ્લાય ઉડે આમ, જો જો પાંખો આમ આમ કરે જો,
વાંદા, એ વાંદા હાલની ઘડીક ત્યાંથી.
ઈ માણસ છે, મદારી નથી કઈ.
પપ્પા કરોળિયો આવ્યો તો, હા ઓસરીમાં હતો, રામે પકડ્યો તો, પછી
ક્યાં આવ્યો તો? હે
અવડો મોટો.
ઉડ્યો તો કા, પછી ઉડ્યો તો, ઉડ્યો તો.
પછી કરોળિયો ઉડ્યો તો?
હા આ કેવા લાલ થઈ ગયા મારા કરોળિયા જો કા
હે દીકુ? યે દીકુ,
પછી રામે છે ને આમ જો, રામે છે ને આ પાળી ઉપર મૂકીને પછી આમ કરીને
પકડ્યો તો
હમ હે એટલે નીચે વયો જોઈ.
આમ કર્યું તું. કેમ કર્યું તું ભાઈ તે?
ફર નહીં ઉસો ઉડ્યો, પછી તો ઉડવા જ મળ્યો ગલીમાં કા.
હે હે દીકુ,
પછી રામે કીધું અહીંયા હાલ, અમાર ઘેરે હાલ ખાવા.
હા આવ્યો તો
હા ઘૂઘુને ને બધાને બરક્યા હતા. ઘૂઘુને ને અમાર પછી દેશમાં કે ઘૂઘુ તાર દેશમાં આવું, કાગડાને ને બધાને લઈ જવા.
રામ એમ કેતો તો.
હા લીમડે રમવા.
હે દીકુ, લઈ જવા છે ને આપણે ઘુઘુને રમવા ન્યા
હા પછી હિસકો બાંધવો, પછી હિસકો બાંધવો.
નીચે? અત્યારે નો જવાય માલા દીકા. દીકુ
મારો કાનો છે ને. હા ઓલું બતાવો, ઓલું બતાવો.
બસ લે.
બા દેખાડે જો, બા દેખાડે જો.
હા, મારી વાત સાંભળ પેલા, પેલા મારી વાત સાંભળ. આમ જો, મારી વાત સાંભળ પેલા.
જો પપ્પા રામે રામે કપડાનો ઠેલો ભર્યો હો, જો નવો ઠેલો ભર્યો.
હે નવો ઠેલો ભરી લીધો રામે?
દેશમાં જાવું રામને.
હે માલા દીકાને દેહમાં જ આવું છે.
નીચે નીચે જ્યાં ભોળા દાદા કેવા દાદરમાં ઊભા છે.
દાદરમાં ઊભા છે ઓ ન્યા જશને લઈ ગયા જો, જશને લઈ ગયા દાદા, લઈ ગયા
દરવાજો બંધ કરજો. ઓલા જસને જો ભોળા દાદા
ઊભા વિડીયો કોલ કરું.
જશને દીકુ.
દીદી બધાને લઈ જા.
તો રોવાન બંધ કર, રોવાન બંધ કર.
ચૂપ થઈ જા, ચૂપ થઈ જા, ચૂપ થઈ. કાલે કાલ જાવ આપણે, કાલ સવારે જાઓ. મારે મમ્મી રામને કાલ લઈ જાવ હો, અમે સ્વેટર લેવા
આપણે સવારે માં દીકરો જાશું હો, પાકીટ લઈ.
હો. જો બા આવશે હો.
રોમાં નકર ફોન કરો ભોળા દાદાને. હાવ હાવ ચૂપ થઈ જા,
બસ, હા બસ, હું અહીંયા છું દીકો. આ આ નીચે જાય પણ અત્યારે નિકાલ સવારે હો.
હાવ ચૂપ થઈ જા.
બસ ચૂપ, આમ બસ, અમને અમને કઈ ચૂપ. હું હા મમ્મી બોલતી નહીં કાંઈ, ભોળા દાદાને વિડીયો કોલ કરે, બોલતી નહીં કાંઈ, રોતા નહીં હો કોઈ, ચૂપ.
ભોળા દાદા શું વિડીયો કોલ કરો છો? હાલ આમ વયો છે
જા જા જા, હાલ આમ વયો જા, ફટાફટ જા. ભોળા દાદાને ફોન કરશે દીકુ, જા ભોળા દાદાને ફોન કરશે, ભોળા દાદાને ફોન કરશે મમ્મી. જા માલો દીકા, જો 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 આવ્યા, જો આવ્યા ને, જો ભોળા દાદા આવ્યા, જો જા જા ઘોડિયા
જોરા છે ને
છે ને ઓલા રેખાબાન ભોળા દાદા છે ને.
બા, ઘોડિયામાં ઘોડિયા ઘોડિયામાં ભૈયા બા પંખો કરો, ઘોડિયામાં નાખ,
વયો છે. બા પંખો કરો
હાલ પંખો કરે મારો રામ.
જા ફટાફટ પીવડાઈ દે.
પાણી પીધું? હાલ મારા દીકરાને પાણી.
તો તું પાછો બોલ. આ ભોળા દાદા રામ હવે હાલામાં ખુવા જાય છે હો,
અહીં નહીં આવતા.
હવે નહીં આવતા હો, જો ભૂ પીવા જાય છે.
હવે નહીં આવતા.
વાહ શોભા વાહ, વેરી ગુડ. ભોળા દાદા તમારી ધાક જોવો છો ને અમારી ઘરે, ઝાલોધરાના છોકરા બીવા મેળા હવે.
એમ છે હડિયા
એમાં કાંઈ નો ઘટે ભાઈ, સલ્યુટ છે ભોળા દાદા, સલ્યુટ છે.
હડિયાથી જાવંદ્રાના છોકરા
હાલ નહીં કરતી વિડીયો કોલ ભોળા દાદાને હવે મારા દીકરાને. ભલે હવે હો તું તારે લીમડા બાંધી દેવી છે, કહી દે.
પપ્પા પપ્પાને ડોળા કાઢે મમ્મી?
ઊંધી ટીંગાડવી.
નહીં, મમ્મીને હામું કાઢે બા ડોળા.
બા ખીજાય મમ્મીને. હવે નથી ખીજાવું ને, લીમડે ટીંગાડવી ઊંધી. હો પટારામાં રામને ઉતારવો, અંદરથી તું દોરડું કાઢજે પટારામાંથી હો. કોઠલામાં ઉતારવો મારા દીકરાને કોઠીમાં હો, ગારાને કોઠીમાં ઉતારવો દેશમાં હો.
હોવા કે હોવા, હાઉ હાઉ.
મમ્મીને એમાં પૂરી દેવી કોઠીમાં, ગારાની કોઠીમાં. કહી દે તું તારે, કહી દે તારો હારો છે, ખબર છે વિડીયો ચાલુ છે, કહી દે હારો છે તારો, કહી દે તું તારે.
એ સોટી કેમ જોયું એનું બધું કામકાજ છે.
ભૂતી બા, ભૂતી બાવા જો માર્યું ને, ભૂતી બાવાને કહી દેવાનું છે બધું.
જો બીજી એ યા બીજી મમ્મી બીજી
દોરડું બાંધી પગે ઊંધી ટીંગાડવી.
તો આમ દોડા
દોરડો રામ દોરડું લાવે હો, રામ દોરડું લાવશે પટારામાંથી.
દોવડેથી રામ ટીંગા છે. હા
કા જો
તો
પપ્પાને ટીંગાડી દીકું દોવડાથી.
પટારામાંથી દોરડું.
એ આગલી બાને અડી જાતે એક.
બા મારા બા હો, હું ડોળા કાઢો એમ,
દોડા ખાતો.
હા ઠીક, ડોળા કાઢો.
આમ ધોલ આમ કરો ને ડોળા કાઢો એમ.
હા
ધોલ ભાળી હાલી આવે છે કા મારા દીકરાને ધખે બધાય.
પપ્પા અમુક કાઢે બા ડોળા દીકુ.
પપ્પાને કાઢું ધક્કું, પપ્પાને ધક્કું ભાઈ નહીં.
ફાઇનલી સાતથી આઠ મિનિટ પછી રામભાઈના મનામણા થઈ ગયા છે અને આવી રીતના કંઈક કન્વિન્સ કરીને નાખ્યો છે હવે ઘોડિયામાં. ભાઈ માન માન ભૂલવું એડું ગલો થઈ જાત, નકર અમારો આજે જાવું પડત મોડી રાતે તો મોડી રાતે તે. શોભાએ તો ભાઈ છે ને એકાદી મસ્ત મજાની નીંદર લઈ લીધી છે. અત્યારે અમે બેઠા હતા રીલ્સ બનાવવા માટે, તો શોભા ટ્રાયપોડ ને બધું લઈને આવી હતી. મમ્મી રામભાઈને સોડાવતી હતી ને તો રામની પહેલાં તો શોભા હોઈ ગઈ સોફા ઉપર. કેટલી નીંદર આવે છે બાયુને, ક્યાંથી લાગી એટલી બધી નીંદર?
બપોરે છે નહોતી હોતી, બહાર ગઈ હતી.
કેમ નહોતી બહાર ગઈ હતી ભાઈ એકલી એકલી? બધાને ખબર હશે ને કે કહી દીધું તું કે નો તો તને જ કેવું. તો ચાલો ગાઈઝ, મમ્મી પણ આવી ગયા છે અમારે મસ્ત મજાના રામભાઈને સુડાવીને. તો બેસી જઈએ અમે મસ્ત મજાની રીલ્સ બનાવવા માટે. જામ જેવી ભાઈ મસ્ત મજાની રીલ્સો બની ગઈ છે. અત્યારે આવી ગયો છું કિચનમાં. કિચનમાં શોભા કરી રહી હતી ભાઈ રામભાઈનું દૂધ રેડી. દૂધ રેડી, એકદમ રેડમ રેડી.
રેડી એકદમ.
શું વાત છે મમ્મી, કેવી બેની રીલ્સ?
મસ્ત.
મસ્ત ભાઈ, મસ્ત મજાની રીલ્સો બનાવી નાખી છે. રામભાઈને સુડાવી દીધા છે. અમે પણ મસ્ત મજાના જતા રહીએ સુવા માટે. તો કે આપણે આજના વ્લોગને કરી દઈએ અહીંયા જ એન્ડ. I hope કે આજનો વ્લોગ તમને બધાને ભાઈ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક કરી દેજો, ચેનલ પર કોઈ નવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કંઈક આવો જ મસ્ત ધમાકેદાર વ્લોગ સાથે, ત્યાં સુધી બાય. અત્યારે હું અત્યારે હું આવી ગયો છું કિચનમાં ને કિચન બાય અત્યારે.